જય શ્રી કૃષ્ણ મિત્રો, તારીખ ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસ બુધવારે એકાદશી અને મકર સંક્રાંતિ સાથે છે. તો આ દિવસે ખીચડાનું દાન કરવું કે નહીં, ખીચડો બનાવવો કે નહીં તેની સાચી માહિતી તથા મકર સંક્રાંતિના દિવસે કયા ઉપાયો કરવા, રાશિ પ્રમાણે કઈ વસ્તુનું દાન કરવું કે જે કરવાથી ગ્રહદોષ પીડા દૂર થાય, જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ આવે તે સર્વે કાંઈ આ વિડીયોમાં સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, એકાદશી મકર સંક્રાંતિના દિવસે આવતી હોય તેવો શુભ સંયોગ બાવીસ વર્ષે બની રહ્યો છે. આ દુર્લભ સંયોગ બે હજાર ત્રણમાં બન્યો હતો, જે ફરી આ વર્ષે આવ્યો છે. આ દિવસે સ્વાર્થ સિદ્ધિ યોગ તથા અમૃત સિદ્ધિ યોગનો શુભ સંયોગ બની રહ્યો છે. તો આ દિવસે કરેલા સ્નાન દાનનું અનંત ગણું પુણ્યફળ પ્રાપ્ત થશે. આ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે, આથી તેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. જે તારીખ ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસ બપોરે ત્રણ કલાક સાત મિનિટે સૂર્ય મકર રાશિ, જે પોતાના પુત્ર શનિદેવની રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. મકર સંક્રાંતિની સાથે સૂર્યનારાયણ ઉત્તરાયણ તરફ ગતિ કરશે, આથી આ દિવસને ઉત્તરાયણ કહેવામાં આવે છે. આ દિવસથી દરેક અટકેલા શુભ કાર્યનો આરંભ થશે. જે કમૂરતા શરૂ થયે શુભ કાર્યો નિષેધ કરવામાં આવ્યા હતા તે દરેક કાર્યો આજથી કરી શકાશે. આ દિવસે સૂર્ય ધનુ રાશિમાંથી નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરે છે, જેને કારણે આપણે તેને મકર સંક્રાંતિ કહીએ છીએ. આ દિવસથી સૂર્ય ઉત્તર દિશા તરફ ગતિ કરવાનું શરૂ કરે છે. શાસ્ત્રોમાં ઉત્તરાયણને દેવતાઓનો દિવસ અને દક્ષિણાયનને દેવતાઓની રાત્રિ કહેવામાં આવી છે. આજથી દિવસ લાંબા અને રાત ટૂંકી થવા લાગશે. મકર સંક્રાંતિના દિવસે દાન સ્નાનનું ખૂબ મહત્ત્વ છે. મકર સંક્રાંતિનો મહાપુણ્યકાળ બપોરે ત્રણ કલાક તેર મિનિટથી શરૂ થશે, જે ચાર કલાક અઠ્ઠાવન મિનિટે પૂર્ણ થશે. કહેવાય છે કે આ સમય દરમિયાન સ્નાન, દાન, મંત્ર જપ કરવાથી શાશ્વત પુણ્યની પ્રાપ્તિ થાય છે, જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ કમૂરતા પૂર્ણ થાય છે, કમૂરતા સમાપ્ત થાય છે, જેથી લગ્ન જેવા શુભ માંગલિક કાર્યોની શરૂઆત થાય છે. આ દિવસે ખાસ કરીને સાત ધાનનો ખીચડો ખાવાની તથા ખીચડાનું દાન કરવાનું મહાત્મ્ય છે. તો દરેકને મૂંઝવણ છે કે આ દિવસે એકાદશી હોવાથી ખીચડો દાન કરી શકાય કે નહીં, ખીચડો બનાવી શકાય કે નહીં? તો મિત્રો, એકાદશીના દિવસે સંક્રાંતિ કાળ છે. સંક્રાંતિ કાળમાં કાચો ખીચડો દાન કરી શકાય, પરંતુ જો તમે એકાદશી વ્રત કરો છો તો ખીચડો રાંધીને જમી ન શકાય. વાસી ઉત્તરાયણના દિવસે ખીચડો રાંધીને જમી શકાશે. મિત્રો, એકાદશીની સાથે સંક્રાંતિના શુભ સંયોગમાં જો તમે સાત ધાન્યના કાચા ખીચડાનું દાન કરો છો તો તે શુભ ફળ પ્રાપ્ત કરાવશે. તો મનમાં કોઈ પણ સંકોચ રાખ્યા વગર તમે કાચા ખીચડાનું દાન અથવા તો કાચા સીધાનું દાન કરી શકો છો, જે કરવાથી નવગ્રહ દોષ પીડા દૂર થશે. જેની કુંડળીમાં નવગ્રહ દોષ છે તો તે દૂર થશે. તો મિત્રો, આ હતું સંક્રાંતિના દિવસે ખીચડાનું દાન કરવું કે નહીં. હવે જોઈએ આ વર્ષની સંક્રાંતિનું સ્વરૂપ તથા ફળકથન. મિત્રો, આ વર્ષની બે હજાર છવ્વીસની સંક્રાંતિનું સ્વરૂપ જોઈએ તો આ વર્ષે સંક્રાંતિનું વાહન વાઘ છે, ઉપવાહન અશ્વ છે. તેણે પીળા કપડાં પહેરેલા છે, હાથમાં આયુધ ગદા ધારણ કરેલ છે, જાતિ સર્પ છે, કેસરનું તિલક કરેલ છે, બેઠેલી છે, દૂધપાક ખાય છે અને જુઈનું પુષ્પ ધારણ કરેલ છે, મોતીના આભૂષણ ધારણ કરેલ છે. વાર નામ મોહદરી છે, નક્ષત્ર નામ મંદાકિની છે. સમુદાય મુહૂર્ત ત્રીસ સામ્યાર્ધ છે. પૂર્વમાંથી આવીને પશ્ચિમમાં જાય છે. તેની દ્રષ્ટિ વાયવ્ય તરફ છે, મુખ દક્ષિણ તરફ છે, જેથી પૂર્વ અને વાયવ્ય દિશાના લોકોને સુખ મળે. સંક્રાંતિ માટે કહેવાય છે કે જે જે વસ્તુઓ કે વ્યક્તિઓ સાથે સંક્રાંતિનો સંબંધ હોય તો તે વસ્તુઓ મોંઘી થાય છે તથા તેની સાથે સંબંધ ધરાવતી વ્યક્તિઓને ત્રાસ થાય છે. મુહૂર્ત ત્રીસ સામ્યાર્થ છે, જેથી વરસાદ મધ્યમ સારો રહે. વાઘ અને અશ્વ જેવા પ્રાણીઓમાં રોગચાળો ફેલાય. વાઘ અશ્વની અમુક જાતો લુપ્ત થતી લાગે. પીળી વસ્તુઓ, હળદર, સોનું, ચણાદાળ વગેરેનો ભાવ વધે. કન્યા જાતિને તંદુરસ્તીની વિશેષ કાળજી લેવી જરૂરી બને. સંક્રાંતિ દરમિયાન તલનું વિશેષ મહત્વ હોય છે. તલ ખાવા, તલનું અભ્યંગ, તલનો હોમ, તલનું દાન, તલવાળું પાણી પીવું, તલ મિશ્રિત જળથી સ્નાન કરવું. આમ સંક્રાંતિ પુણ્યકાળ દરમિયાન નવા વાસણો, ગાયને લીલો ઘાસચારો, નવા વસ્ત્ર, તલ વગેરેનું દાન કરવું. ભગવાન સૂર્યનારાયણને જળ દૂધનો અભિષેક કરવો, પિતૃતર્પણ કરવું, શિવપૂજન કરવું વગેરે કાર્યો સંક્રાંતિ કાળમાં જો કરવામાં આવે તો જીવનમાં ભાગ્યનો ઉદય થાય છે, સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થાય છે, નવગ્રહ પીડા હોય તો તે દૂર થાય છે, પિતૃદોષ દૂર થાય છે.
તો મિત્રો.
આ હતું આ વર્ષની મકર સંક્રાંતિનું ફળકથન. કહેવાય છે કે સંક્રાંતિના પુણ્યકાળ દરમિયાન જો તમે સ્નાન દાન કરો છો તો તેનું શાશ્વત પુણ્ય પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે પુણ્યથી જ વ્યક્તિનું ભાગ્ય પરિવર્તન થાય છે, પુણ્યથી જ લક્ષ્મી પ્રાપ્ત થાય છે. આથી આ દિવસે જો તમે રાશિ પ્રમાણે દાન કરશો તો તમારા ભાગ્યનો ઉદય થશે, આર્થિક પરિસ્થિતિ મજબૂત બનશે, જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે.
આ વર્ષે પુણ્યકાળનો સમય છે તારીખ ચૌદ એક બે હજાર છવ્વીસ બુધવારે ત્રણ કલાક તેર મિનિટથી શરૂ થઈ ચાર કલાક અઠ્ઠાવન મિનિટ સુધીનો છે. આથી આ સમય દરમિયાન જો તમે રાશિ પ્રમાણે દાન કરશો તો તમારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે. તો જોઈએ રાશિ પ્રમાણે કઈ વસ્તુનું દાન કરવું.
તો મિત્રો,
મિત્રો, સૌ પહેલાં જોઈએ મેષ રાશિ. આ રાશિના સ્વામી મંગળ છે. તો તેમણે મકર સંક્રાંતિના દિવસે ગોળ, મસૂરની દાળ, લાલ રંગના વસ્ત્ર, ત્રાંબાના વાસણ અથવા તલ અને ગોળના લાડુનું દાન કરવું, જે કરવાથી તેમનું સ્વાસ્થ્ય સારું રહેશે, તેની ઉર્જામાં વધારો થશે. ત્યાર પછી જોઈએ વૃષભ રાશિ. આ રાશિનો સ્વામી શુક્ર છે. તો તેમણે ચોખા, ખાંડ, સાકર, સફેદ વસ્ત્ર, સફેદ તલ અથવા તો સફેદ ઊનનું દાન કરવાથી તેના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વધારો થશે. ત્યાર પછી જોઈએ મિથુન રાશિ. મિથુન રાશિના સ્વામી બુધ છે. તો તેમણે લીલા મગ, લીલા શાકભાજી, લીલા વસ્ત્ર, ખાસ કરીને ગાયને લીલો ઘાસચારો નાખવો, જે સૌથી શ્રેષ્ઠ રહેશે. આમ કરવાથી તેના વેપારમાં વૃદ્ધિ થશે, બુદ્ધિમાં વધારો થશે, આવકમાં વૃદ્ધિ થશે. ત્યાર પછી જોઈએ કર્ક રાશિ. તો કર્ક રાશિના સ્વામી ચંદ્ર છે. તો તેમણે મકર સંક્રાંતિના દિવસે દૂધ, ચોખા, સાકર, સફેદ તલ, યથાશક્તિ ચાંદી અથવા તો સફેદ રંગના ગરમ કપડાનું દાન કરવું, જે કરવાથી તેમને માનસિક શાંતિ વધશે, તેના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વધારો થશે. ત્યાર પછી જોઈએ સિંહ રાશિ. સિંહ રાશિના સ્વામી સૂર્ય છે. તો તેમણે મકર સંક્રાંતિના દિવસે ઘઉં, ગોળ, લાલ વસ્ત્ર, ત્રાંબુ, સૂર્યદેવને જળ અર્પણ કરવું, જે ખૂબ જ શુભ ગણાય છે. જે કરવાથી તેને સમાજમાં માન સન્માનની પ્રાપ્તિ થશે, યશ કીર્તિમાં વધારો થશે. ત્યાર પછી જોઈએ કન્યા રાશિ. કન્યા રાશિના સ્વામી બુધ છે. તો તેમણે મકર સંક્રાંતિના દિવસે મગની દાળ, લીલા ચણા, લીલા રંગના વસ્ત્રો, તેલનું દાન કરવું. જો એ ન થઈ શકે તો ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, જે કરવાથી તેની આર્થિક સમસ્યા દૂર થશે. ત્યાર પછી જોઈએ તુલા રાશિ. તો તુલા રાશિના સ્વામી શુક્ર છે. તો મકર સંક્રાંતિના દિવસે તેમણે ચોખા, સાકર, સફેદ રંગના વસ્ત્રો, અત્તર અથવા તો સફેદ તલની મીઠાઈનું દાન કરવું, જે કરવાથી તેના જીવનમાં વૈભવ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે.
ત્યાર પછી જોઈએ વૃશ્ચિક રાશિ. તો વૃશ્ચિક રાશિના સ્વામી મંગળ છે. મકર સંક્રાંતિના દિવસે તેમણે લાલ મસૂર, ગોળ, ખીચડી, લાલ ધાબળા વગેરેનું દાન કરવું, જે કરવાથી શત્રુઓ પર વિજય પ્રાપ્ત થશે, સાહસમાં વધારો થશે, સમાજમાં તેની નામના થશે, સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થશે. ત્યાર પછી જોઈએ ધન રાશિ. તો ધન રાશિના સ્વામી ગુરુ છે. તો મકર સંક્રાંતિના દિવસે તેમણે ચણાની દાળ, હળદર, કેસર, પીળા રંગના વસ્ત્રો તથા ધાર્મિક પુસ્તકોનું દાન કરવું, જે કરવાથી તેના ભાગ્યનો ઉદય થશે અને ગુરુની કૃપા રહેશે. ત્યાર પછી જોઈએ તો મકર રાશિ. મકર રાશિના સ્વામી શનિ છે. તો તેમણે આ સૂર્ય આ રાશિમાં જ પ્રવેશ કરે છે, તો તેના પર ભગવાન સૂર્યનારાયણની અપાર કૃપા પ્રાપ્ત થશે. તો આ દિવસે તેમણે કાળા તલ, તેલ, લોખંડ, કાળા ધાબળા, ગોળ વગેરેનું દાન કરવું, જે કરવાથી તેના જીવનમાં શનિની સાડાસાતી કે પનોતી હશે તો તે દૂર થઈ જશે. ત્યાર પછી જોઈએ તો કુંભ રાશિ. તો કુંભ રાશિના સ્વામી પણ શનિ છે, તો તેમના પર પણ શનિદેવ મહેરબાન થશે. તો તેમણે કાળા અડદ, તેલ, કાળા તલ વગેરેનું દાન કરવું, ગરીબોને ભોજનમાં ખીચડી વગેરેનું દાન કરવું, જે કરવાથી તેને નોકરી વ્યવસાયમાં જે કાંઈ અડચણો આવતી હોય તો તે દૂર થશે. તેના જીવનમાં શનિની સાડાસાતી પનોતી જે કંઈ ચાલતી હશે તો તે દૂર થઈ જશે. ત્યાર પછી જોઈએ તો મીન રાશિ. મીન રાશિના સ્વામી ગુરુ છે. તો તેમણે મકર સંક્રાંતિના દિવસે ચણાની દાળ, પીળા રંગના ચોખા, હળદર, પીળા રંગના વસ્ત્રો તથા કેળાનું દાન કરવું, જે કરવાથી તેની આર્થિક સ્થિતિ મજબૂત બનશે, જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થશે. મિત્રો, ઘણાને પોતાની રાશિ ખબર નથી હોતી, તો ખાસ કરીને મકર સંક્રાંતિના દિવસે કાળા તલ, ગોળ અને સાત ધાનની ખીચડીનું દાન સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. તો આ દિવસે જેને પોતાની રાશિ ખબર ન હોય તો તેમણે કાળા તલ, સફેદ તલ, ગોળ અને ખીચડીનું દાન કરવું તથા ગરીબ ભૂખ્યા બાળકોને ભોજન કરાવવું એ સૌથી મોટું પુણ્ય છે. મિત્રો, આ સિવાય દરેક રાશિના જાતકોએ ગાયને લીલો ઘાસચારો કે પછી ઘરની બનાવેલી રોટલી, કૂતરાને ઘરની બનાવેલી રોટલી, પક્ષીને દાણાચણ, કીડીને કીડિયારું વગેરે ખવડાવવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે મંદિરોમાં કે બ્રાહ્મણોના ઘરે જઈ યથાશક્તિ દાન દક્ષિણા આપવી અથવા તો કાચા સીધાનું દાન કરવું, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી. આમ કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. સંક્રાંતિનો આ સમયગાળો પુણ્ય પ્રાપ્ત કરવા માટેનો ઉત્તમ સમય કહેવાય છે. આ સમયે દાન કરવાથી પુણ્યમાં વધારો થાય છે.
આ દિવસે અનાથ આશ્રમ કે વૃદ્ધાશ્રમમાં જઈ અન્નદાન કરવું, કારણ કે શાસ્ત્રમાં અન્નદાનને મહાદાન ગણાયું છે. આ દિવસે ગુપ્ત દાન કરવાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ આપવાથી તેના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ગરીબ ભૂખ્યા બાળકોને ભોજન કરાવવાથી દરિદ્ર નારાયણ રાજી થાય છે. તેની કૃપાથી જીવનમાં સુખ, શાંતિ, અપાર ધનની વર્ષા થાય છે. આથી મકર સંક્રાંતિના પુણ્યકાળ દરમિયાન યથાશક્તિ દાન દક્ષિણા જરૂર આપવી. મિત્રો, મકર સંક્રાંતિનો દિવસ એ સ્નાન, દાન, પૂજાપાઠ, ધાર્મિક સેવા કાર્ય કરવા માટેનો ઉત્તમ સમયગાળો છે. આ દિવસે ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી, ગંગા નદી જેવી પવિત્ર નદી કે અન્ય તીર્થ સ્થળોએ સ્નાન દાન કરવું, સૂર્ય પૂજા કરવી, સૂર્ય સ્નાન કરવું, ગાય, બ્રાહ્મણ, ગરીબો, બહેન દીકરીને દાન દક્ષિણા આપવાનું મહાત્મ્ય છે. આથી મકર સંક્રાંતિના દિવસે યથાશક્તિ દાન દક્ષિણા જરૂર કરવી. ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું, પીપળે પાણી રેડવું, જે કરવાથી આપણા પિતૃઓ પ્રસન્ન થશે, ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થશે, નિસંતાન દંપતીને સંતાન પ્રાપ્તિ થશે. તો મિત્રો, આ વિડીયોમાં મકર સંક્રાંતિ સાથે એકાદશીના શુભ સંયોગમાં ખીચડાનું દાન કરવું કે ન કરવું તેની સંપૂર્ણ સાચી માહિતી, રાશિ પ્રમાણે કઈ વસ્તુનું દાન કરવું, આ દિવસે કયા કાર્યો કરવા, કયા ઉપાયો કરવા, જેની સંપૂર્ણ સાચી માહિતી તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સૂર્યનારાયણ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.